ઉપસ્થિત શ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાગૃતિબેન, ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ, બીડીઓ સાહેબ તથા સોમનાથ પંચાયતના સર્વ ભાઈઓ અને બહેનો, આજે જે ગ્રામસભા રાખવામાં આવી છે, આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે. આ ચૂંટાયેલા પ્રજાને ખબર નથી હશે, બાર હજારની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં ત્રણસો માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે કે એક બી રૂપિયાનું સોમનાથ પંચાયતમાં કામ થયું હોય તો સરપંચ ને બે જિલ્લા પંચાયતના મેમ્બર એનો જવાબ આપે મને કે એક બે કામ કર્યું હોય. આ બાર બોર્ડ લગાવેલો છે, દરેક ગ્રામસભા વખતે બોર્ડ લાગે, પણ એમાંનું એક બે કામ થયું હોય તો અમને મને જવાબ આપે. બીજું તંબોલી સાહેબ, કેવડી ફરિયામાં દોઢ વર્ષથી પાણી નથી આવતું, તમે કહે કે અમે કરશું એ તમારો જવાબ નથી. દોઢ વર્ષથી જે પાણી નહીં આવતું એનો જવાબ થોડો હોય. મહિનાની અંદર કે પંદર દિવસ તમે કામ કરો છો, હું તમને વારંવાર ફોન કરું છું, તમે કામ કરો, તમે સારા ઓફિસર છો, એમાં કોઈ પેલો નથી. પણ આ દોઢ વર્ષથી પાણી નહીં આવતું એનું કરશું એ જવાબ નથી. ઇમિડિયેટલી કરો, કેમ નહીં થાય પાણી? કેમ સરપંચ, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે બધાએ લખીને આપી દીધું કે ઘરે ઘરે નળ છે, ઘરે ઘરે પાણી છે, તો પછી પાણી મળવું જોઈએ ને? શા માટે એ લોકો કઈ નથી કરતા? આજે સોમનાથ રોડ દૂર આખો ચાલે છે, એક બી સોમનાથ પંચાયત ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે કે સરપંચે કોઈ દિવસ લખીને આપ્યો વારંવાર? હું કેટલી વાર કલેક્ટરને મળ્યો છું, બધી સંસ્થાને મળ્યો છું. છેલ્લા હમણાં એક દિવસ કામ ચાલે ને દસ દિવસ કામ બંધ રહે છે. હું કોન્ટ્રાક્ટરને બી મળ્યો છું. છેલ્લા મેં હમણાં પાંચ જ ચાર દિવસથી લાગેલો હતો, તો કાલે એક પચાસ ફૂટનો રોડ બન્યો છે. તો શું એની ફરજ નહીં બને? ખાલી વોટ લેવા જવાનું? આ લોકોનો વિશ્વાસ ઉઠી ગયો. બીજું, કંપની કંપની હપ્તાનું કરવા જવું એ લોકોને મળે, એમાં મળે. બીજું, નાના માણસો બચારા એક ઈટ મૂકે, એ ઈટ મૂકે ને એના નોટિસ પડી જાય. પણ મોટા મોટા કન્સ્ટ્રક્શન ચૂંટાયેલા પ્રતિનિધિઓને વાર કર્યા કરે તે કોઈને નહીં દેખાય. મારી પાસે બધું છે, જે જરૂર પડશે ને બધું કાઢીશ ને બધું આપીશ તમને. શા માટે એના પબ્લિક મદદ નહીં કર્યા? ને હું મીડિયાવાળાને કહું, તમારાથી બતાવે તો બતાવજો, નહીં બતાવે તો ઉતારતા નહીં. એક મીડિયા વાળો છે, એ વારંવાર લખ્યા કરે કે વાપીમાં દૂર, વાપીમાં દૂર, વાપીમાં દૂર, દમણનો મીડિયા વાળો છે. અરે ભાઈ, તું વાપી છોડ, આ દમણનું સોમનાથ તું દૂર જો તો તમને ખબર પડશે. આ મીડિયા વાળા એને બસ ચૂંટાયેલા પ્રતિનિધિ બે ફોટા આપી દીધા એટલે મીડિયા વાળા બી ખુશ છે, આપણે ચૂંટાયેલા બી ખુશ, બધા ખુશ. પણ આ ચલાવી લેવામાં આવશે નહીં. આ તો આ ગામ સભા જવા દો, આવતી ગામ સભા હું બધાની પોલ ખોલીશ. બીજું, મારા માધ્યમથી આ વાત એડમિનિસ્ટ્રેશન સુધી જવું જોઈએ. આજે દરેક પંચાયતની અંદર ફેક્ટરી વાળા પર બે હજાર ત્રણ હજાર હપ્તા લે છે, એની ઇન્કવાયરી થવું જોઈએ. ગાડીના ફોટા બી ઉતરેલા છે, બધું ઉતરેલું છે, એના એનું થવું જોઈએ. બીજું હું કઈ વધારે બોલતો નથી, પબ્લિકે જાગૃત થવું જરૂરી છે. બધા ભેગા થવો, ના કામ ન થાય એના માટે બોલવું જોઈએ. જય હિન્દ.
ને પછી તો એ પહેલા બે ટાઈમ આવતો હતો, સવારે પાંચ થી અગિયાર વાગ્યા સુધી આવતો હતો, ત્રણ થી પાંચ આવતો હતો. તો એ જરા પાણીની વ્યવસ્થા થાય તો વધારે સારું.
અઢી મહિના પહેલા આપણે મહેન્દ્રભાઈ બી, મહેન્દ્રભાઈ તમને એક વિડીયો બી મોકલાવ્યો હતો પાણી માટે. મેં અઢી મહિના થઈ ગયા, હજુ તે નિકાલ નહીં આવ્યો. ભલે તમે એક દોઢ વર્ષથી પાણી તો ઘરે નથી આવતું, પીવાનું પાણી
બિલ આવે, બિલ
બિલ આવી જાય, બિલ તો આવી જાય, મહેશભાઈ તો આવી જાય. આપણા ઉપસ્થિત મહાનુભાવોને મારું કહેવાનું છે કે એનો નિકાલ ક્યારે આવશે? જે બી આવેલા
કામ આપવામાં આવ્યું છે અને એમાં ભ્રષ્ટાચાર પણ દેખાઈ રહ્યું છે. મેં આજે સવારના તપાસ કરી તો એક ચાલ પર ત્રણસો ને પાસઠ રૂપિયા એક વર્ષનો વેરો લેવામાં આવે છે એક રૂમનો, ને દુકાનવાળાઓ પર પંદરસો રૂપિયા લેવામાં આવે છે અને ઇન્ડસ્ટ્રીવાળા પાસે એક પણ રૂપિયો લેવામાં આવે નથી. જો મારી વાત ખોટી હોય તો કોઈ થોડું કરેક્ટ કરજો, પંચાયતના કોઈ સદસ્ય હોય તો સ્ટાફ. સાચી વાત, કંપનીવાળા પાસે તો આપણે વેસ્ટેજ કલેક્શનનું નથી લેતા, બરાબર છે? પણ સ્ક્રેપના મુદ્દા પર વર્ષમાં બે ત્રણ કેસ થઈ જ છે, બરાબર ને? હવે એ બહુ વધારે પડતો ભાવ લાગી રહ્યો છે મને, ત્રણસો પાસઠ અને દોઢ હજાર રૂપિયા. હવે એમાં પણ શું છે કે ચાલ માલિકોને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી જ છે કે પોતાનું કચરાપેટીનું નિર્માણ કરવું અને ત્યાંથી પછી આપણો કચરાનું કલેક્શન થશે. તો આ door to door wastage collection સ્કીમના નામ પર ત્રણસો પાસઠ રૂપિયામાં લેવા આવે છે, એ તદ્દન ભ્રષ્ટાચાર છે. એમની પણ તપાસ થવી જોઈએ અને આ જે પ્રાઇવેટ એજન્સીનું જે કોન્ટ્રાક્ટ છે એ કેન્સલ થવો જ જોઈએ. બીજો મુદ્દો આપણો એ છે, પાણીનો જે મુદ્દો છે, આ વનેશભાઈએ કીધું કેવડી ફરિયા. આજે કેવડી ફરિયા એટલે તમે જુઓ કે ધારાવી તરફ જઈ રહ્યું છે અને દમણનું એકમાત્ર સ્લમ એરિયા થઈ ગયો છે. એનું કારણ એ છે કે કોઈ પણ સુવિધા મળતી નથી. હવે ચાલ માલિકો પણ કરે કરે ને કેટલું કરે, કમાણી કરતા તેમાં મેન્ટેનન્સ વધી જાય. હવે તમે જુઓ, પાણીની વાત કરીએ આપણે તો જયરામ કાકાએ કહ્યું પહેલે બે સમય પાણી આવતું હતું, તો હમણે પણ આપણે આ ગ્રામ સભાના માધ્યમથી આ જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સદસ્યોને આપણે વિનંતી કરીએ છીએ કે સવારના પાણી મળવું જોઈએ. અને સાંજે જ્યારે કંપનીઓ છૂટે છે ત્યારે પણ અડધો કલાક, ફક્ત અડધો કલાક પાણી મળે તો જે માઇગ્રન્ટ લોકો છે એ લોકોને પાણી ભરવાની સમસ્યા દૂર થઈ જાય. કેમ કે પીવાનું પાણી તો આપણે ત્યાંથી જ આપી શકીએ છીએ એ લોકો. આજે સવારના તમારે જોવું હોય તો મારી ઘરના પાસે આવી જજો, સવારના સાત વાગ્યાથી લાઈન લાગે મારા ઘરના પોતાના નળ પર. મને પીવાનું પાણી નહીં મળે તે બિચારાને આપવા પડે. આપણે કાકાથી આવે એ લોકો, પુનિયા ફરિયાથી આવી જાય, આમરણથી આવી જાય, ત્યાં સુધી ડબ્બા લઈને લાઈનમાં ઉભેલા હોય. એટલે આપણે વાપરવાનું પાણી પણ નથી આવતું આપણી પાસે. જ્યારે આપણી પાસે આટલા મોટા મોટા તળાવો છો અને તે છતાં પાણીનો અભાવ છે, એ એક બહુ મોટો સવાલ થઈ ગયો. બીજી વાત છે, આપણે આ સ્મશાન, રીંગણવાડા સ્મશાન ભૂમિનો ડેવલપમેન્ટ માટેનો આપણે પ્રોજેક્ટમાં પણ લીધું છે કે બ્લોકનો રસ્તો બનાવવા જોઈએ. પણ રસ્તા કરતાં પહેલે પહેલે તો આપણે તાત્કાલિક પડે સ્મશાનની જે જર્જરિત હાલત છે એને આપણે રિનોવેટ કરવું જોઈએ. અને એમાં જે અર્ધ ભરેલા લાકડા છે એનો કચરાનો એકદમ ભંડાર થઈ ગયો છે, એનો એક નિકાલ લાવવો જોઈએ. અને એ ખાટલી પણ આપણી જે સળગાવવાની જે ખાટલી છે એ પણ જર્જરિત હાલતમાં છે. હમણે ગલવાડ ફરિયામાં બે મૃત થયું હતું, બે મૃત્યુ પામ્યા હતા, એ લોકોને દમણ લઈ જવા પડ્યા હતા, કેમ કે બે ખાટલી આપણી પાસે સુવિધા નથી. અને કચરો બહુ છે, ભયંકર કચરો છે. વોલ પણ આપણી તૂટી પડેલી છે, કમ્પાઉન્ડ વોલ તાત્કાલિક પડે એનું રેનોવેશન થવું જોઈએ. બીજી વાત આપણે કરીએ તો હમણાં આપણે અનુભવ્યું છે કે કલારિયા આઉટપોસ્ટ જે પોલીસ ચોકી હતી બાબુભાઈ, તે પોલીસ ચોકીને સ્થળાંતર કરીને કચ્છી ગામ લઈ ગયા. પણ કચ્છી ગામની ને સોમનાથ પંચાયતની એક જ પોલીસ ચોકી રાખવામાં આવી છે, જેનાથી બહુ તકલીફ થઈ રહી છે. ને ત્યાં પોલીસ સ્ટેશનમાં પણ એટલો બધો લોડ છે કે એ લોકો પણ આને હેન્ડલ કરી શકતી નથી રહ્યા એમ. બહુ ભીડ લાગેલી હોય છે કચ્છી ગામમાં ને સ્ટાફ પણ ઓછો લાગી રહ્યો છે. તો મારી રિક્વેસ્ટ છે કે એક આઉટપોસ્ટ આપણી પાછી કલારિયામાં ચાલુ કરવામાં આવે, જેથી આપણાને સુવિધા મળી શકે ને પેટ્રોલિંગ પણ વધી શકે. હમણાં તમે જોયું હશે કે પેટ્રોલિંગ ઓછું થઈ ગયું પોલીસનું પણ. આ કચ્છી ગામમાં જ્યારથી ટ્રાન્સફર થયું, ઈશ્વરભાઈએ કીધું કે રોડ ખરાબ છે, તો બિચારા પેટ્રોલિંગ માટે બી નહીં આવી શકે. તેમાં એક મર્ડર પણ થઈ ગયું આવેલું, બરાબર ને? આપણી પંચાયતમાં એક મર્ડર એ થઈ ગયું ને એક પેલો ભંગારવાળો પેલો તાલપત્રીમાં કોઈ મર્ડર થઈ ગયું, બે મર્ડર થઈ ગયા છ મહિનાની અંદર. એટલે જરૂર છે આટલી પોલીસ ચોકીની ને પોલીસ વ્યવસ્થાની તદ્દન જરૂર છે. બીજી વાત આપણે કરીએ તો માઇગ્રન્ટ્સ લોકો પર આપણે ધ્યાન આપીએ, કેન્દ્રિત કરીએ. ઓઆઈડીસીની વિન્ડો, ટિકિટની ટિકિટ માટેની જે ઓઆઈડીસીની વિન્ડો છે એ દમણ આપણે જવું પડે રેલવે ટિકિટ બુક કરાવવા માટે. ને હવે રેલવે મંત્રાલયે પણ સાત દિવસનો ટાઈમ કર્યો છે, બરાબર? થોડુંક આમ તેમ હોય તો ભાઈ જોઈ લેજો તમે કે જે રિઝર્વેશનનો ટાઈમ પહેલે વધારે મળતો હતો તે હવે સાત દિવસનો મળે છે, તો લાંબી કતાર બનવાની પોસિબિલિટી છે. અને માઇગ્રન્ટ એરિયા અમારા સોમનાથ પંચાયતમાં સૌથી વધારે છે. એ માટે હું રિક્વેસ્ટ કરું છું આ ગ્રામ સભાના માધ્યમથી કે ઓઆઈડીસીની જે ઓફિસ આવેલી છે ત્યાં જ એક ટિકિટ બારીની બીજી વ્યવસ્થા કરવામાં આવે, જેથી કે અમારા જે આ માઇગ્રન્ટ ભાઈઓ આવેલા છે, ઉત્તર ભારતીયો છે, એ લોકોને પણ આ સુવિધા મળી શકે.
અને આ રોડની તો હવે આપણે શું વાત કરીએ, આ લગભગ સાડા ચાર વર્ષ થઈ ગયા નવી પંચાયતનું ગઠન થઈને, ને આ આપણી ચોથી ગ્રામ સભા છે ને લગભગ છેલ્લી છેલ્લી ગ્રામ સભા છે. આના પછી તો આવતું ઇલેક્શન આવી જશે, પણ રોડ પર એક પણ કાર્પેટ લાગ્યો નથી. ઇન્ટરનલ રોડની વાત કરું તો કાર્પેટ લાગ્યો નથી. પોટ હોલ્સ થોડા ભરવામાં આવ્યા હતા, પણ તે એક જ ચોમાસાની અંદર ધોવાઈ ગયા. તેમાં તમે જુઓ, રિંકુબેનના ઘરેથી તમે જે રોડ જુઓ ત્યાં તો બહુ જ ખરાબ હાલત છે. એ લોકો પણ ફિલિંગ કરે છે, પણ ડામરનો કોટ લાગતો નથી. હવે નવો પ્રોજેક્ટ બને ત્યાં સુધી અમારી રિક્વેસ્ટ છે કે એક લેન સુધીનો ડામર તાત્કાલિક લાખી આપવામાં આવશે. ને બીજી રજૂઆત તો આપણે એમપી સાહેબને કરી છે. એમપી સાહેબ હવે કે એડમિનિસ્ટ્રેટર સર ફંડ રિલીઝ નથી કરતા, રિલીઝ નથી કરતા, એટલે આજે આ ગ્રામ સભાના માધ્યમથી એમપી સાહેબ પાસે અમે એમપી લાડ સ્કીમમાં ફંડ રિલીઝ કરવાની રિક્વેસ્ટ કરી છે. અને તેમાં એમપી સાહેબ પાસેથી અમે આ રિક્વેસ્ટ કરી છે કે બસોની વ્યવસ્થા કરી આપવામાં આવે રેલવે સ્ટેશન સુધીની.